પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વડતાલ, ગુજરાતમાં શ્રી સ્વામિનારાયણ મંદિરની 200મી વર્ષગાંઠની ઉજવણીમાં વિડિયો કોન્ફરન્સિંગ દ્વારા ભાગ લીધો. સભાને સંબોધિત કરતા તેમણે આ કાર્યક્રમના મહત્વ અને સ્વામિનારાયણ પરંપરાની અવિરત આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વારસાની વાત કરી. પ્રધાનમંત્રી મોદીએ તેમના સંબોધનમાં માનવતાને માર્ગદર્શન આપનારા સંતો અને ઋષિઓના યોગદાનને ઉજાગર કર્યું. તેમણે જણાવ્યું કે શ્રી સ્વામિનારાયણની શિક્ષણ અને ઊર્જા 200 વર્ષ પછી પણ લોકોને પ્રેરિત કરે છે. પ્રધાનમંત્રીએ આ અવસર પર સ્મારક ચાંદીના સિક્કા અને ટપાલ ટિકિટના વિમોચનનો પણ ઉલ્લેખ કર્યો. પીએમ મોદીએ તેમના ભાષણમાં રાષ્ટ્રીય અખંડિતતાને સુરક્ષિત કરવા માટે એકતા અને સામૂહિક ક્રિયાની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે વિભાજનકારી એજન્ડાઓ સામે ચેતવણી આપી અને દેશની પ્રગતિ માટે સૌને સાથે મળીને કામ કરવાનું અપીલ કર્યું.
वड़ताल धाम की स्थापना के 200 वर्ष, ये द्विशताब्दी समारोह, ये केवल एक आयोजन या इतिहास की तारीख नहीं है। ये मेरे जैसे हर व्यक्ति के लिए जो वड़ताल धाम में अनन्य आस्था के साथ बड़ा हुआ है, उसके लिए बहुत बड़ा अवसर है।